નહીં વાંધો તું ખરી આ છે એક દિવસ પર બેસવાની શું સોના 25 વર્ષ થી હું એક છોકરી ને શોધી રહ્યો હતો અને આ જઈને મને મારું સોનું મળી ગયું છે જો તું માની જાય તો હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું શું એ ક્યાં જઈ રહી છે બેસ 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 જો કોઈ ઉતાવળ નથી તો આરામથી વિચારીને જવાબ દે બસ મને નારાજ નઈ કરતી 1 મિનિટ નો ટાઈમ છે ના નઈ પાડતી હા મને ગુસ્સો આવી જશે મારી સાથે લગ્ન કરીશ કે નહીં એટલો જવાબ આપી દે હું તને જવા દઈશ સર જવા દો મને ઓકે ઓકે હું સમજી ગયો હું બધું સમજી ગયો તું મારી સાથે લગ્ન કરવા નથી માંગતી એ સૌમ્યા આપણી પાસે એક બીજો ઓપ્શન છે જો તારે મારી સાથે લગ્ન ના કરવા હોય તો મારી સાથે માત્ર એક રાત વિતાવો હા તું જે માંગીશ હું દેવા તૈયાર છું હાઉ યુ હે મને માર્યું તે તારી તો હું જો હું તને છોડી દઈશ ને તો મારી જિંદગી બરબાદ થઈ જશે

अच्छा तू तारा हीरो लगना लग्न क्यारे करवानी छे <laughs> जल्दी लेशु। लक्की ले, hmm. कुम, कुम, कुम। hmm. सर, करी लेशु तू लकी छे लवर्स એટલે તમારા જેવો હોવા જોઈએ સીરિયસલી યાર કમ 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 सर के फोन कर रहे हो सर सौम्या अकाउंट्स फाइल જોઈએ છે इट्स वेरी अर्जेंट गांधीनगर मोकलवी छे मारे सर आज तो रजा छे કાલે આવી જઈશ ને સૌમ્યા હમણાં એટલો ટાઈમ નથી આજે જ ગાંધીનગર મોકલવી પડશે જો તું નહીં આવે તો બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે સર સાંભળો તો શું આવી રહી છે ને તું આવીને ફાઈલ આપી ચાલી જજે ઓકે ઓકે સર ફાઈન બોલો ડાર્લિંગ વીર સર આજે મને ઓફિસ આવવાનું કહી રહ્યા છે એમાં મને કહેવાની શું જરૂર છે તું જાને ને મારે નથી જવું ઠીક છે તું જા